તો જે ભાઈઓનું સપનું હોય ને ગાડી લેવાનું અથવા ધંધા માટેની ગાડી લેવાનું, તો આજે તમારા માટે આખા વિડીયોની અંદર બધી ગાડી તમને કવર કરવાનો છું. તો વિડીયોને લાઇક અને ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું આવા જ ગાડીઓના વિશે રોજ માહિતી આપતો રહું છું. મિત્રો, ગાડીઓની વાત કરીએ ને તો આપણી જોડે ઇકોમાં તમને ફૂલ સ્ટોક જોવા મળી જશે, બોલેરો પિકઅપમાં પણ તમને જોવા મળી જશે, Eicher, Alto, WagonR, Omni, super Carry અને એવી ઘણી બધી અન્ય કંપનીની પણ તમને સેકન્ડ હેન્ડ વાહન જોવા મળી જશે. ઇકોની વાત કરીએ તો મોસ્ટ ઓફલી અમારી જોડે 2015થી 2024ના મોડલમાં તમને અવેલેબલમાં ઇકો જોવા મળી જશે. એક હાથે તમને હાજરમાં ગાડી 50થી 60 ઇકો તમને હાજરમાં જોવા મળી જશે. જોઈ શકો છો, બધી કન્ડિશન ઓકે રહેવાની છે, ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી છે, જેન્યુઅલ કિલોમીટર ચાલે, નોન એક્સિડન્ટની ગેરંટી છે. મિત્રો, ઇકોમાં ડાઉન પેમેન્ટ તમારે 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર મિત્રો અમારે ત્યાંથી તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. બોલેરો પિકઅપની વાત કરીએ ને તો 70-80 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને બોલેરો પિકઅપ મળી રહેવાનું છે. આઈસરની વાત કરીએ ને તમારે એમાં તમારે લાખ 1.5 લાખ રૂપિયા જેવું ડાઉન પેમેન્ટ આવશે, એમાં તમને લોનની પ્રોસેસ અમારે ત્યાંથી તમને કરી આપવામાં આવશે. સુપર કેરી પણ તમને 70-80 હજાર ડાઉન પેમેન્ટની અંદર મળી રહેવાની છે. મિત્રો, omni વાન પણ તમને સારા હવે બજેટમાં જોવા મળી જશે, સારી એવી કન્ડિશનમાં અમારી જોડે તમને ગાડી જોવા મળી જશે. આ બધી ગાડીઓ તમને godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે. ડિસ્પ્લે પર મારો નંબર છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. કોઈ મારા મિત્રોને ગાડી લેવી અથવા ગાડીનું વેચાણ કરવું હોય ને તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. ડિસ્પ્લે પર નંબર છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો.